વરસાદી માહોલ અને અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. વિશાળ મોજા ઉછળી રહ્યા છે. તંત્રએ લોકોને દરિયા કિનારા નજીક ન જવાની પણ સૂચના આપી દીધી છે. પરંતુ માને તે બીજા, સુરતીઓ નહીં. આવું કહેવું ન જોઈએ, પરંતુ આજે જે દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ ને, તેમાં જોખમ નજરો સામે દેખાઈ રહ્યું છે અને પ્રવાસીઓ જાણી જોઈને જોખમ ખેડી ફોટા પડાવવામાં પડ્યા છે, નહાવામાં પડ્યા છે. કેવા છે જોખમી દ્રશ્યો, આવો જોઈએ. અરે ભાઈ, જિંદગીની કિંમત સમજો. આ દરિયાના મોજા તો આવતા જતા રહેશે, પણ ડૂબ્યા તો જિંદગી પાછી નહીં આવે. આ વાત કદાચ લોકો ભૂલી ગયા લાગે છે, અથવા તો તેમનું બધું મોજ મસ્તીમાં જાય છે. જરા દ્રશ્યો જુઓ, દરિયાના વિશાળ મોજામાં યુવાનો જોખમી રીતે નાઈ રહ્યા છે. દરિયાના મોજા સાથે જાણે જિંદગીની રમત રમી રહ્યા છે. આ બેનને પણ જુઓ, તેમના માટે તો ફોટો જરૂરી છે. ફોટોમાં દરિયાના મોજા આવવા જરૂરી છે, પરંતુ તેઓ એ ભૂલી ગયા કે એક વિશાળ મોજું તેમના ફોટો પર માળા ચડાવવા માટે કાફી છે. તેનાથી પણ ભયાનક દ્રશ્યો તો આ છે, જેમાં લોકો રીતસર મોત સાથે રમત રમી રહ્યા છે. તોફાની દરિયા સાથે બાથ ભીડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ નહાવાની ઘેલછા તેમની જિંદગીનો છેલ્લો દિવસ પણ બની શકે છે. મોટેરાને છોડો, અહીં તો નાના બાળકોને પણ મા બાપે નાહવાની છૂટ આપી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. નાના બાળકને તો દરિયાનું નાનકડું મોજું પણ પોતાની સાથે ખેંચી શકે છે, પરંતુ ફરવાની મજામાં અને દરિયામાં નહાવાની ઘેલછામાં લોકો કાંઈ પણ કરતા જોવા મળ્યા. આ જોખમી દ્રશ્યો સુરતના Dumas બીચના છે. અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. દરિયો તોફાની બની ગયો છે અને દરિયાનું પાણી કિનારા પર બાંધેલા ખાણીપીણી માટેના તંબુ સુધી પહોંચી ગયું છે. તંત્રએ લોકોને દરિયાકાંઠે ન જવાની સૂચના આપી છે, પરંતુ ડુમ્મસના દરિયા કિનારે તો લોકોને કોઈ પણ ફેર પડતો ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
સૌથી મહત્વની વાત તો એ છે કે દરિયા કિનારા પર તંત્રના એલર્ટ પછી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. પોલીસના જવાનો દરિયા કિનારા પર ફરતા પણ જોવા મળ્યા, પરંતુ લોકો બે ચાર લોકોનું માને તેવું ન લાગ્યું. અહીં સૂચન પછી બીચ બંધ કરવો જોઈતો હતો, પરંતુ તેમાંનું કંઈ જ ન થયું. ત્યારે સવાલ એ થાય છે કે દરિયામાં કરંટની સૂચના છતાં કેમ બીચ બંધ ન કરવામાં આવ્યો? તંત્રએ માત્ર દરિયા કિનારે લોકોને ન જવાની સલાહ જ કેમ આપી? શું સૂચના આપી દેવાથી લોકો જોખમ નહીં ખેડે તેવું તંત્ર માને છે? પોલીસ બીચ પર હતી તો કેમ બીચ ખાલી ન કરાવ્યો? મોટી દુર્ઘટના ઘટી હોત, કોઈનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ? સવાલો તો અનેક છે, કારણ કે અહીં લોકોની સાથે સાથે તંત્ર પણ જવાબદાર છે. જો કે કોઈ દુર્ઘટનાના સમાચાર નથી આવ્યા, પરંતુ આશા રાખીએ કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા surat police અને તંત્ર Dumas Beach પર બંદોબસ્ત વધારશે, લોકોને જોખમ ખેડતા અટકાવશે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.